નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં કેટરિંગના કામ માટે જમ્મુ કાશ્મીરના 15 લોકોને વડોદરા લાવી ભાડાના મકાનમાં રાખવામાં આવ્યા હતા. આ અંગે મકાન માલિક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એસઓજીને માહિતી મળી હતી કે વાડી ખાટકીવાડ પાસે પાંજરીગર મોહલ્લામાં રહેતો મોહમ્મદ વસીમ યાસીન મિયા શેખ તાંદલજા ઝમઝમ પાર્ક પાસે ખ્વાજા ગરીબ નિવાસ માટે મકાન છે. તેના મકાનમાં કેટરિંગના કામ સાથે સંકળાયેલા જમ્મુ કાશ્મીર રાજ્યના મજૂરોને રાખ્યા છે. જેથી પીઆઈએસપી રાતડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરી હતી. ચેકિંગ દરમિયાન જણાઈ આવ્યું હતું કે જમ્મુ કાશ્મીરના 15 લોકો ભાડાના મકાનમાં રહેતા હતા. મકાન માલિકે આ અંગે સ્થાનિક પોલીસને જાણ કરી ન હતી, જે અંગે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં મકાન માલિક સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.